આપણે ત્યાં એવી કહેવત છે કે હારેલો જુગારી બમણું રમે, પરંતુ ઓનલાઈન જુગારનો જ્યારે માણસની આંખો ઉપર આંધળો પટ્ટો લાગી જાય કે જ્યારે તેને અમુક વખત જીત મળે, અમુક વખત હાર મળે, પછી તેને એ ખબર નથી રહેતી કે તે કઈ દિશામાં આગળ વધી રહ્યો છે. રાજકોટથી અમારી સામે એક એવો જ કિસ્સો સામે આવ્યો છે કે જ્યાં એક વ્યક્તિ ઓનલાઈન જુગારની લતમાં લાગી ગયો. અનેકવાર કોઈ એક વ્યક્તિ પાસેથી પૈસા ધીમે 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 કરીને ઉધાર લેતા જાય છે, બે ટકાના વ્યાજે ઉધાર લેવા માંડે છે ને જે બાદ જ્યારે આ ઉધાર આપનારાએ પૈસા પરત માગ્યા ત્યારે શું થયું, જુઓ આજની આ ક્રાઇમ સ્ટોરીમાં. નમસ્કાર, Gujarat tak સાથે હું છું કશ્યપ. ઉધાર આપેલા પૈસા પાછા માંગ્યા તો પતાવી દીધો. ઓનલાઈન જુગાર રમવાની લતે બનાવી દીધો આરોપી. આઠ લાખનું કરી નાખ્યું અને પતાવી પણ દીધો. રાજકોટના આજીડેમ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા સ્વાતિ પાર્ક પરથી બુધવારના રોજ સાંજના અરસામાં હત્યા કરેલી તેમજ અર્ધ સળગાવી હાલતમાં કોઈ એક અજાણ્યા પુરુષની લાશ મળી આવી હતી. જે બાદ પોલીસને સમગ્ર મામલાની જાણ થતાં રાજકોટ શહેરની આજીડેમ પોલીસ તેમજ crime branch નો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને તપાસનો ધમધમાટ શરૂ કરી દેવામાં આવ્યો. પોલીસને એ વાતનો ખુલાસો કરવાનો હતો કે આ લાશ કોની છે અને આ murder કોણે કર્યું છે. હવે કારણ કે આ લાશ સળગેલી હાલતમાં મળી આવી હતી એટલા માટે પોલીસને મરનારની ઓળખ કરવી પણ મુશ્કેલ બની ગઈ. જે બાદ પોલીસને એક કડી મળે છે કે આ લાશને સળગાવવા માટે કોઈ જ્વલનશીલ પદાર્થનો ઉપયોગ કરવામાં આવ્યો હશે. જે બાદ ઘટનાની આસપાસના વિસ્તારમાં આવેલા પેટ્રોલ પંપની તપાસ કરવામાં આવે છે અને કોઈ આ પ્રકારનું પેટ્રોલ ખરીદ્યું છે કે કેમ તેને લઈને તપાસ શરૂ કરી. પોલીસને જે શક હતો તે હકીકતમાં ત્યારે બદલાઈ જાય છે જ્યારે પોલીસને શહેરના એક પેટ્રોલ પંપ પરથી બોટલમાં કોઈ એ અજાણ્યા લોકોએ પેટ્રોલ ખરીદ્યું છે તેની માહિતી મળી. જે બાદ આ બોટલમાં પેટ્રોલ કોણ લઈ ગયું તેને લઈને તપાસ શરૂ કરવામાં આવી. પોલીસે કોઈ અજાણ્યા લોકો બોટલમાં પેટ્રોલ ખરીદતા હોય તેવા પંપના સીસીટીવી ફૂટેજ પણ મળી આવ્યા. બાદ સીસીટીવી ફૂટેજના આધારે પોલીસે એક બાદ એક એમ કુલ ત્રણ જેટલા શંકાસ્પદ વ્યક્તિઓની ધરપકડ કરી. જે બાદ પોલીસે કડકાઈથી પૂછપરછ કરી હતી અને શું સામે આવ્યું જુઓ.
બે દિવસ પહેલાં જે લાશ હાજી ડેમ પોલીસ સ્ટેશન વિસ્તારમાં અર્ધબળેલી હાલતમાં મળી આવેલી, એમાં વિપુલભાઈ છે એમનું મૃત્યુ થયેલું અને પાછળથી ઓળખાણ થયેલી કે શરૂઆતમાં તો કોણ મરણ જનાર છે એની ઓળખ નહોતી, ત્યારબાદ એમની ઓળખ થઈ મરણ જનાર કોણ છે અને ત્યારબાદ આરોપીને પકડવામાં આવ્યા. એમાં હકીકત એવી છે કે આ જે મરણ જનાર છે વિપુલભાઈ, એમને શામળભાઈ અને મેહુલભાઈ છે વકાતર, એમને આઠ લાખ રૂપિયા આપેલા હતા. એમાં જે શામળભાઈ છે જે મુખ્ય આરોપી, એને ગેમિંગ રમવાની ટેવ હતી, જે જુગાર રમતા હતા મોબાઈલ એપ મારફતે, અને એમ કરતાં કરતાં એ દેવું વધી ગયેલું, જેથી વિપુલભાઈ એમના મોટા ભાઈ છે, શામળભાઈના મોટા ભાઈ તો મેહુલભાઈ, એમની સાથે મિત્રતા હતી વિપુલભાઈને, એટલે ઓળખાણ થયેલી અને એ થોડા થોડા ટુકડા ટુકડે પૈસા આપતા હતા. એમ કરીને કુલ આઠ લાખ રૂપિયા એમની પાસેથી લીધેલા.
ઓનલાઈન જુગારની લત તો જાણે કે શામળ ઉર્ફે વિરમના મનમાં ચડી ગઈ હતી અને તેણે થોડા થોડા કરીને આઠ લાખનું દેવું કરી નાખ્યું, જે તેણે વિપુલભાઈ પાસેથી બે ટકાના વ્યાજ લેખે લીધા હતા. પરંતુ સમય જતા વિપુલભાઈએ આપેલા પૈસા પાછા માગતા તેણે દબાણ પણ કર્યું હતું અને અંતે ઓનલાઈન ગેમ એટલે કે જુગાર રમનારો ક્યારે આરોપી બની જાય છે તેની ખબર જ ના રહી અને તે તેના મોટા ભાઈ અને એક કિશોરની મદદ લીધી હતી. ફરી એક વખત વિપુલે કહ્યું હતું કે સાંજે થોડા ઘણા રૂપિયાની વ્યવસ્થા કરી રાખજે, હું લેવા આવીશ. રૂપિયાની વ્યવસ્થા ન થાય તેમ હોય એટલે વિરમે તેના ભાઈ મેહુલ અને કિશોરની આ અંગે વાત કરી અને વિપુલે રૂપિયા લેવા આવે ત્યારે તેને મારી નાખવાનો પ્લાન ઘડી માર્યો. સાંજે જ્યારે વિપુલ રૂપિયા લેવા આવે છે ત્યારે મોડી રાત સુધી તેને સાથે આરોપીઓ વાત કરે છે અને પછી મોતનો ખેલ શરૂ થાય છે. જ્યારે વિપુલને કોઈ જાણ જ નથી કે કોઈ તેની સાથે આ પ્રકારનું ઘટના બનવાની છે. જે બાદ તમામ આરોપીઓએ વિપુલને નજીક આવેલા વરંડામાં બેસીને નિરાતે વાત કરીએ તેમ કહીને નજીકના વરંડામાં લઈ જાય છે. ત્યાં થોડીવાર વાતચીત થાય છે, બાદ વિપુલ ઘરે જવા માટે ઊભો થાય છે અને કહે છે કે આવતીકાલે સગવડ કરી રાખજે. આટલું કહેતા જ ત્રણેય આરોપીઓ વિપુલ પર ફરી વળે છે.
અવારનવાર વિપુલભાઈ દબાણ કરતા, પોતાના પરત પૈસા આપવાની દબાણ કરતા આમની પાસે પૈસા ન હોવાના કારણે આરોપીઓએ પ્લાનિંગ કરી ને રિક્ષામાં બેસાડી આરોપીને અને અવાવરું જગ્યાએ સગે વગે કરીને તેના પુરાવાનો નાશ કરવા માટે થી છાંટીને એમને બાળી દેવામાં આવેલા.
આમ ત્રણેય આરોપીઓએ મારી નાખીને પુરાવાનો નાશ કરવા માટે લાશને સળગાવીને ફેંકી આવ્યા હતા, જેથી પોલીસને કોઈ જાણ ન થાય ને પુરાવા ના મળે. પરંતુ અંતે શાતિરમાં શાતિર ગુનેગારને પણ પોલીસ જેલના સળિયા ગણતા કરી દે છે. તે જ રીતે આજે ઓનલાઈન ગેમ રમવાની લતે આરોપી બની ગયેલા શામળને તેના કર્યાનું શું ભાન કાયદો કરાવે છે તે હવે જોવાનું રહ્યું. રાજકોટથી રોનક મજીઠિયાનો અહેવાલ, Gujarat tak.